નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, આજે આપણે જોશું આ વિડીયોમાં ધોરણ 7, વિષય છે ગુજરાતી, એકમ 4, જેનું મિત્રો નામ છે ચાલો ચરણ ઉપાડો. મિત્રો, આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 4 આટલી વસ્તુઓને મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આપણું જે કાવ્ય છે સુંદર મજાનું ચાલો ચરણ ઉપાડો, આ કાવ્ય તમે શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો તેમાં કવિ શ્રી સુરેશ દલાલે સુંદર મજાનું રાષ્ટ્રની સેવા માટે આહ્વાન કરતું ગીત છે, શૌર્ય ગીત છે, કૂચ ગીત છે. તો મિત્રો, આ કવિતાને માણ્યા બાદ હવે આપણે આ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 4 વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ. તો મિત્રો, એકમ છે આપણો, તેમાં આજે આપણું કાવ્ય છે તેના કવિ છે સુરેશ દલાલ અને કાવ્યનો પ્રકાર છે કૂચગીત અથવા તો શૌર્યગીત. પરીક્ષામાં ક્યારેક કૃતિના કર્તા એટલે કે કવિ કોણ છે તેવો પ્રશ્ન પણ મિત્રો પૂછાતો હોય છે. જોડે જોડે કાવ્યનો પ્રકાર કયો છે તેવો પ્રશ્ન પણ મિત્રો પૂછાતો હોય છે. તો આપણે જો મહાવરો કરેલ હશે, મુદ્દો ધ્યાન લીધેલ હશે તો આપણે ઉત્તર વ્યવસ્થિત લખી શકીશું. ફરીથી, કવિ સુરેશ દલાલ અને પ્રકાર કૂચગીત અથવા શૌર્યગીત. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ જોશું આપણે આ એકમના શબ્દાર્થ. શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યારેક સમાનાર્થી શબ્દ પૂછાય કે શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય તો આપણે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખી શકીએ. જોડે જોડે આપણા શબ્દ ભંડોળમાં પણ મિત્રો વધારો થાય. તો જોઈએ એકમમાં કયા કયા શબ્દાર્થ આપ્યા છે. તો મિત્રો, એકમમાં પહેલો શબ્દાર્થ આપ્યો છે વાયુ. વાયુનો અર્થ થશે પવન. વેગ, જેનો અર્થ થશે ઝડપ. હિમાચલ, જેનો અર્થ થશે હિમાલય પર્વત. આગળ વધીએ. અમન ચમન, જેનો અર્થ થશે મોજ મજા. ત્યારબાદ સમણું, જેનો અર્થ થશે સપનું. આગળ જનગણ, જેનો અર્થ થશે લોકોનો સમૂહ. આગળ જોઈએ, કંઠ એટલે મિત્રો ગળું. ત્યારબાદ અવિચલ, જેનો અર્થ થશે વિચલિત થયા વગર. તો મિત્રો, આટલા શબ્દોના અર્થ આપણને શબ્દાર્થમાં આપેલા છે, જેનો આપણે અભ્યાસ કર્યો. હવે આગળ જોઈએ. ત્યારબાદ મિત્રો, હવે આપણે અભ્યાસ કરીશું આ એકમના સ્વાધ્યાયમાં. સ્વાધ્યાયમાં મિત્રો આપણે 1 થી 4 પ્રશ્નો આ વિડીયોમાં જોશું. બાકીના પ્રશ્નોના ઉત્તર માટે આ જ ચેનલ ઉપર, ચેનલ પેજ ઉપર જઈ તમે પ્લેલિસ્ટમાં જઈ આ એકમના તમામ પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો. જોડે જોડે અગાઉના એકમોના તમામ વિષયોના તમામ સ્વાધ્યાય અને અભ્યાસ તેમજ સ્વઅધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરો મિત્રો આપણે આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તમે ચેનલની મુલાકાત લઈ ચેનલ પેજ ઉપર જઈ પ્લેલિસ્ટમાં જઈ તે તમામ વિડીયો જોઈ શકો છો. અત્યારે આપણે આ એકમના પ્રશ્ન નંબર 1 થી 4 જોઈએ. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે વાતચીત. તો મિત્રો, આ જે વાતચીત છે તેના પ્રશ્નોના ઉત્તરો આપણે આપણી રીતે વિચારીને આપવાના છે. કાવ્યને સમજી, એકમને સમજી આપણા મનના વિચારો આ વાતચીત પ્રશ્નમાં લખવાના છે. તો જોઈએ હવે આ પ્રશ્નના પેટા પ્રશ્નો કયા કયા છે. તો મિત્રો, પ્રશ્ન નંબર 1 આપણને આપેલો છે, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? તો મિત્રો, આપણે તમે જે કાવ્ય જોયું તે કાવ્યમાં તમને સૌથી વધારે કઈ પંક્તિ ગમી અને શા માટે ગમી તે તમારે અહીં નોંધવાની છે. આપણે જે ઉત્તર જોઈ રહ્યા છીએ તે માત્ર નમૂનારૂપ છે. તો આ રીતે ઉત્તર લખી શકાય. આ કાવ્યમાં ભૂલી જઈ ભેદ આપણે એક થઈને ચાલો, આ કાવ્ય પંક્તિ ગમી, જેમાં આપણને કવિએ એકબીજા વચ્ચેનો ભેદ ભૂલીને એક થઈને ચાલવાની વાત કહી છે. તો મિત્રો, આટલા માટે મને આ કાવ્ય પંક્તિ ગમે છે. હવે તમને કઈ કાવ્ય પંક્તિ ગમે છે અને શા માટે ગમે છે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. આગળનો પ્રશ્ન મિત્રો, પ્રશ્ન 2, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? મિત્રો, તમારે કોઈ કામ કરવાનું છે, અન્ય વ્યક્તિ જોડે કામ કરાવવાનું છે, એ વ્યક્તિની આપણે મદદ લેવાની છે, તો તમે તે વ્યક્તિની મદદ કેવી રીતના લેશો તે આપણે ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. તો મિત્રો, આ રીતે આપણે તે વ્યક્તિની મદદ લઈ શકીએ. કોઈ કામ માટે બીજાની મદદ લેવા માટે એ કામનો હેતુ, એના નિસ્વાર્થ ભાવની વાત નમ્રતાથી સામેવાળા વ્યક્તિને કહીશ, કામનું મહત્વ સમજાવીશ અને તેમની મદદની જરૂરિયાત વિશે સમજાવી શકાય. તો મિત્રો, આ રીતે આપણે સામેવાળા વ્યક્તિને આપણું જે કામ કરવાનું છે તે કામ માટે આપણે તેને સમજાવી શકીએ. હવે મિત્રો, અહીં તમારે કોઈ કામ કરવાનું છે અને તમે સામેવાળા વ્યક્તિને કેવી રીતે મદદ લઈ શકો છો તે તમારે વિચારીને અહીં નોંધવાનું છે. આપણો આ જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ છે. આગળ વધીએ.
મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 3, તમને કયું ગીત ગમે છે અને કેમ? મિત્રો, અહીં તમને જે ગીત વધારે ગમતું હોય તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાનું છે. તો મિત્રો, મને જે ગીત ગમે છે તે આ છે. મને આપણા રાજ્યનું રાજ્ય ગીત છે જય જય ગરવી ગુજરાત ખૂબ ગમે છે, જેમાં આપણા રાજ્યની ગૌરવશાળી ગરિમાની સુંદર વાત કરેલ છે. તો મિત્રો, આટલા માટે મને આપણા રાજ્યની આ સુંદર ગીત ગમે છે. હવે તમને શા માટે ગમે છે એ તમારે વિચારીને લખવાનું છે. આગળ, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે ખૂબ વિચારીને તમારી રીતે વિચારીને આપી શકો છો કે તમે એકલા કયા કયા કામ કરી શકો છો અને સમૂહમાં ભેગા થઈને કયા કયા કામ કરી શકો છો. તો જોઈએ ઉત્તર. એકલા થઈ શકે તેવા કામ છે જેમ કે નાહવું, સૂવું, વાંચવું વગેરે. સમૂહમાં થઈ શકે તેવા કામ તો રમતો રમવી, પ્રાર્થના સભા કરવી, સ્પર્ધા કરવી. આ બધા કામ એવા છે કે જેમાં સમૂહ એટલે કે ઘણા બધા વ્યક્તિઓની જરૂર પડે. મિત્રો, આ કામ એવા છે કે તમે એકલા પણ કરી શકો છો. મિત્રો, એવા ઘણા બધા કામ હશે કે જે તમે એકલા કરતા હશો, આપણી યાદીમાં નથી, પણ મિત્રો તમે ઉત્તર સ્વરૂપે તમે નોંધી શકો છો. તો આ રીતે આ પ્રશ્નનો ઉત્તર લખી શકાય. આગળ વધીએ. પ્રશ્ન 5, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? મિત્રો, તમારું ધ્યેય છે તેને તમે સિદ્ધ કરવા, તમારું સપનું છે તેને સિદ્ધ કરવા તમે શું શું કરશો? તો જોઈએ ઉત્તર. હું મારું ધ્યેય સિદ્ધ કરવા માટે સખત મહેનત કરીશ. મારું ધ્યેય પૂર્ણ થાય તે માટે તે દિશામાં સતત પુરુષાર્થ કરીશ. મારા ધ્યેય સિદ્ધ કરવા માટે તન, મન અને ધન અર્પણ કરીશ. પ્રબળ ઈચ્છા શક્તિ રાખીશ. તો મિત્રો, આ રીતે હું મારું ધ્યેય, મારું જે ટાર્ગેટ છે, મારું સ્વપ્ન છે તે પૂરું કરી શકીશ. હવે મિત્રો, તમારું જે ટાર્ગેટ હોય, તમારું જે સ્વપ્ન હોય, તમારું જે ધ્યેય હોય તેને પૂર્ણ કરવા તમે શું શું કરી શકો છો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવું. તો મિત્રો, આ રીતે ઉત્તર લખી શકાય. હવે આગળ જોઈએ પ્રશ્ન 6, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? તો મિત્રો, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તો તે તમારે અહીં નોંધવાની છે. તો જોઈએ ઉત્તર. હા, મેં મારા દરેક જન્મદિવસે વૃક્ષારોપણ કરવાની પ્રતિજ્ઞા લીધી છે. આ પ્રતિજ્ઞા પૂર્ણ કરવા હું સતત પ્રયત્નશીલ છું. તો મિત્રો, આ રીતે મેં મારા જન્મદિવસે, દરેક જન્મદિવસે એક વૃક્ષ લગાવીશ, એક વૃક્ષારોપણ કરીશ તેવી પ્રતિજ્ઞા મેં લીધી છે. હવે તમે કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે નોંધવાની છે. તો મિત્રો, આ રીતે આપણી જે વાતચીત છે પ્રશ્ન નંબર 1 એના 6 પેટા પ્રશ્નો છે જે આપણે કવિતાના આધારે વિચારી સમજીને લખવાના છે, તેના ઉત્તરો જોયા. હવે જોઈએ પ્રશ્ન નંબર 2. મિત્રો, હવે આપણને પ્રશ્ન નંબર 2 આ રીતે આપેલો છે, જેની આપણને સૂચના આપી છે શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલ વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની તેની આગળ ખરાની રાઈટની નિશાની કરો. મિત્રો, અહીં શબ્દ આપ્યો છે, એ શબ્દનો આપણને અર્થ પણ આપેલો છે. એની નીચે આપણને 3 વાક્યો આપેલા છે. એ વાક્યોમાંથી આપણને જે શબ્દ આપેલો છે તેની સાથે તે વાક્યો બંધ બેસતા છે કે નહીં તે આપણે જોવાનું છે. જેટલા જેટલા વાક્યો બંધ બેસતા હોય તેની સામે આપણે ખરાની નિશાની કરીશું. તો જોઈએ પહેલું વાક્ય. તો મિત્રો, પહેલું વાક્ય આપણને આપેલું છે તે આ પ્રમાણે છે. વેગ એટલે ઝડપ. હવે ઝડપ અર્થ થતો હોય તેવા તેવા વાક્યો આગળ આપણે ખરાની નિશાની કરીએ. પહેલું વાક્ય જોઈએ, ઢાળ પર સાયકલ સડસડાટ સરકી તેનો વેગ. મિત્રો, અહીં વેગનો અર્થ થશે ઝડપ. રોકવા બ્રેક લગાવવી પડે. તો મિત્રો, અર્થ બરોબર છે, તો આપણે ખરાની નિશાની કરીશું. બીજું, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. મિત્રો, અહીં વેગ આપ્યો છે, તેનો અર્થ પણ ઝડપ થશે, માટે આ પણ સાચું વાક્ય. તેના ચોરસ બોક્સ આગળ આપણે ખરાની નિશાની કરી. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સેલરેટર આપવું પડે. તો મિત્રો, અહીંયા પણ વેગનો અર્થ ઝડપ થશે, કેમ કે સ્કૂટર હોય કે બાઇક હોય કે સ્કૂટી હોય કે કાર હોય, તેને દોડાવવા માટે, તેની ઝડપ વધારવા માટે આપણે એક્સિલરેટર દબાવવું પડે. મિત્રો, આ ત્રણે ત્રણ વાક્યો સાચા છે. તો આ રીતે આપણે આગળ ચોરસ બોક્સમાં ખરાની નિશાની કરીશું. વેગ એટલે ઝડપ. આપણે આ શબ્દના 3 વાક્યો જોયા. હવે આગળ જોઈએ. ત્યાર પછી મિત્રો, બીજું વાક્ય આપણને આપેલું છે તે જોઈ લઈએ. ભેખ લેવો, જેનો અર્થ છે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડી દેવું. કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો જોઈએ પહેલું વાક્ય, નિશા ભેખ લઈને ઘરનું કામ કરે છે. તો મિત્રો, આજે આપણને અર્થ આપ્યો છે તે નિશાવાળા વાક્યમાં બંધ બેસતો નથી, તો આપણે ત્યાં ખરાની નિશાની નહીં કરીએ. બીજું વાક્ય, તે ભેખ લઈને રસ્તે ચાલી રહ્યો છે. મિત્રો, અહીં પણ આ વાક્ય બંધ બેસતું નથી, ભેખ શબ્દનો અર્થ બરોબર બેસતો નથી, તો આપણે ખરાની નિશાની નહીં કરીએ. હવે છેલ્લે, ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. તો મિત્રો, અહીં જે આ અર્થ છે ભેખનો, કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું, તે સાચું છે, માટે આપણે તેની આગળના ચોરસ બોક્સમાં ખરાની નિશાની કરી. હવે આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ છે ત્રીજો શબ્દ જેનો અર્થ આપણને આપેલો છે જય જયકાર, જેનો અર્થ થશે જીતની ખુશાલીનો પુકાર કરવો. હવે જોઈએ તેના ત્રણ વાક્યોમાં આ જય જયકાર શબ્દ બંધ બેસતો હોય ત્યાં આપણે ખરાની નિશાની કરીએ. બાળકો રમત રમવા માટે જય જયકાર કર્યો. તો મિત્રો, અહીં આપણી જીતની ખુશાલીનો પુકાર બંધ બેસતો નથી, એવો અર્થ થતો નથી, માટે આપણે તેના ચોરસ બોક્સ આગળ ખરાની નિશાની નહીં કરીએ. બીજું જોઈએ, ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારું પ્રદર્શન થતા ચારે કોર જય જયકાર થઈ ગયું. તો મિત્રો, જીતની ખુશાલીનો પુકાર એ અર્થ બરોબર બેસે છે, તો આપણે ખરાની નિશાની કરીશું. છેલ્લે, જય જયકાર કરતા કરતા સરઘસ આગળ વધી રહ્યું હતું. તો મિત્રો, જીતની ખુશાલી છે, એક સરઘસ નીકળી રહ્યું છે અને કોઈ મુદ્દા ઉપર જય જયકાર કરતા આગળ વધી રહ્યા છે, તો અહીં પણ આ વિધાન બંધ બેસતું છે શબ્દનો અર્થ. તો આ મિત્રો બંને વાક્યોમાં આપણે ખરાની નિશાની કરી. આ વાક્ય બંધ બેસતું નથી, માટે આપણે ખરાની નિશાની નથી કરી. નીચેના બે વાક્યો એમાં જય જયકાર અર્થ બરોબર બેસે છે, તો ખરાની નિશાની કરી. હવે આગળ વધીએ, નવો મુદ્દો જોઈએ મિત્રો. ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3 ની મિત્રો સૂચના આપી છે, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. મિત્રો, અહીં આપણને ઉદાહરણ આપેલું છે, તેને આપણે સૌપ્રથમ સમજીએ, ત્યારબાદ તેવા શબ્દો શોધી અને પાછા તે શબ્દોનો આપણે વાક્ય પ્રયોગ પણ કરવાનો છે. તો જોઈએ. તો મિત્રો, આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં આ ઉદાહરણ આપેલું છે, ત્યારબાદ બે શબ્દો આપણને આપેલા છે, બાકીના ત્રણ શબ્દો આપણે શોધવાના છે. અને મિત્રો, લખવા માટે તમને જગ્યા પણ આપેલી છે, તો આપણે પાઠ્યપુસ્તકમાં પણ લેખન કાર્ય કરી લઈશું. તો જોઈએ સૌપ્રથમ પહેલું વાક્ય ઉદાહરણ, પળ પળ. તો મિત્રો, અહીં આપણને વાક્ય આપ્યું છે, પળ પળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. તો હવે આપણો વારો જોઈએ. તો મિત્રો, અહીં ટક ટક એવો શબ્દ આપેલો છે, તો હવે ટક ટક ઉપરથી આપણે વાક્ય બનાવીએ. મિત્રો, અહીં તમે ખાસ ધ્યાન રાખજો, જે શબ્દો છે તરત ને તરત ફરીથી તેને સહિત શબ્દ આવે છે, મતલબ કે શબ્દ બેડવાય છે, શબ્દ બીજી વાર આવે છે. મિત્રો, જે જે શબ્દો બેવડાતા હોય તો આવા શબ્દોને આપણે દ્વિરુક્ત શબ્દો કહીએ છીએ. યાદ રાખજો, દ્વિરુક્ત શબ્દો. જે શબ્દ ડબલ વખત આવે, તરત ને તરત પછી આવે, આવા શબ્દોને આપણે દ્વિરુક્ત શબ્દો કહીએ છીએ. યાદ રહી ગયું? દ્વિરુક્ત શબ્દો. આ મિત્રો પહેલો શબ્દ છે ટક ટક. તો મિત્રો, ટક ટક ઉપરથી આપણે વાક્ય બનાવીએ. બહુ ટક ટક કરવાથી કામ બગડે. બહુ ટપ ટપ કરવાથી કામ બગડે. આગળ ટપ ટપ. તો મિત્રો, પાણી પડતું હોય એવા શબ્દો, જ્યાં પાણીના ટીપા પડતા હોય ત્યાં આપણે ટપ ટપ શબ્દ વાપરીએ છીએ. તો મિત્રો, લખી શકીશું પાણી ટપ ટપ પડવા લાગ્યું. મિત્રો, વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો. હવે આગળ વધીએ મિત્રો, 4, 5 અને 6. અહીં મિત્રો આપણને શબ્દો આપેલા નથી, આપણે એ શબ્દોને શોધવાના છે અને વાક્યો લખવાના છે. તો મિત્રો, તમને આવડતા હોય તેવા આવા દ્વિરુક્ત શબ્દો તમે લખી શકો છો અને વાક્યો બનાવી શકો છો. તમારા પાઠ્યપુસ્તકમાં, તમારી શાળામાં લાઇબ્રેરીમાં જ્યાં શબ્દકોશ છે તેમાં પણ મિત્રો આવા દ્વિરુક્ત શબ્દો આપેલા છે. તમે ગૂગલ ઉપર સર્ચ કરીને પણ મિત્રો આવા શબ્દો શોધી શકો છો. તો મિત્રો, તમને જે આવડે તે શબ્દો તમે અહીં નોંધજો. અહીં જે આપણે ઉત્તર લખી રહ્યા છીએ તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, હવે આપણે 4 નંબર ઉપર શબ્દ લખીશું ઘટ ઘટ. તો વાક્ય બનાવીશું બિલ્લી ઘટ ઘટ દૂધ પી ગઈ. બિલ્લી ઘટ ઘટ દૂધ પી ગઈ. હવે આગળ પટ પટ. ચોર પોલીસ આગળ પટ પટ બોલવા લાગ્યો. મિત્રો, આ રીતે લખીશું. હવે આગળ જોઈએ ત્યારબાદ મિત્રો, ત્યારબાદ શબ્દ છે ધક ધક. મિત્રો, આપણે તમામ શબ્દો એવા શોધ્યા છે કે જે ફરી ફરીથી શબ્દ આવે છે. તો આવા શબ્દોને આપણે ફરીથી તમને યાદ કરાવી દઉં, શું કહીશું? દ્વિરુક્ત શબ્દો. જે શબ્દ બેવડાતો હોય એવા શબ્દોને આપણે દ્વિરુક્ત શબ્દ કહીએ છીએ. તો મિત્રો, ઘણીવાર તમે આવો શબ્દ પણ જોયો હશે, ભાગમ ભાગ. તો મિત્રો, તમે કહેશો અહીંયા પણ શબ્દ બેવડાય છે પરંતુ ઉપર અનુસ્વાર છે. તો મિત્રો, આવા જે શબ્દો છે તેને આપણે દ્વિરુક્ત શબ્દો નહીં કહીએ. તો મિત્રો, ધ્યાન રાખીશું ખાસ, આપણે અત્યારે શોધી રહ્યા છીએ દ્વિરુક્ત શબ્દો. તો હવે શબ્દ છે ધક ધક. ધક ધક ઉપરથી વાક્ય બનાવીએ. વાઘને જોઈ બધાનું હૃદય ધક ધક થવા લાગ્યું. તો મિત્રો, આ રીતે આપણે તમામ દ્વિરુક્ત શબ્દો અને તેના વાક્યો જોયા. તમે તમારા અનુભવથી શબ્દો શોધીને અને તેના વાક્ય પ્રયોગ કરજો. જોડે જોડે મિત્રો તમારી નોટબુકમાં લખવાના છે. જોડે જોડે પાઠ્યપુસ્તકમાં લખવા માટે પણ મિત્રો આપણને જગ્યા આપેલી છે, તો આપણે આ રીતે લેખન કાર્ય કરી લઈશું. હવે આગળ જોઈએ ચોથો પ્રશ્ન. પ્રશ્ન 4 મિત્રો આપણને આપેલો છે. સૌપ્રથમ સૂચના જોઈ લઈએ. કૌંસમાં આપેલ શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂર્ણ કરો. તો મિત્રો આપણને શબ્દો આપ્યા છે અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ અને અવિરત. આટલા શબ્દો આપેલા છે. અને મિત્રો જોડે જોડે આપણને આવી 5 ખાલી જગ્યાઓ પણ આપેલી છે. તમારા પાઠ્યપુસ્તકમાં પણ મિત્રો આવી 5 ખાલી જગ્યા આપેલી છે અને તેના ઉત્તરો લખવા માટે તમને જગ્યા પણ આપેલી છે. તો આપણે પાઠ્યપુસ્તકમાં પણ મિત્રો નોંધ કરતા જઈશું. તો જોઈએ હવે કયા વાક્યમાં કઈ ખાલી જગ્યામાં આપણે કયો શબ્દ મૂકવો, કેમ કે આપણને ઉત્તરો તો આપી દીધા છે. તો જોઈએ ઉત્તર. સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ. પહેલું વાક્ય છે સફળતા મેળવવા ખાલી જગ્યા મથવું જોઈએ. તો મિત્રો ઉત્તર શું આવશે? તો ઉત્તર આવશે અવિરત. પહેલી ખાલી જગ્યા માટે અહીં લખશું અવિરત. અવિરત એટલે સતત. તમારે સફળતા મેળવવી હોય તો સતત મથવું પડે. હવે જોઈએ બીજી ખાલી જગ્યા. ધ્રુવના તારાનું સ્થાન ખાલી જગ્યા છે. ધ્રુવના તારાનું સ્થાન ખાલી જગ્યા છે. તો મિત્રો ઉત્તર આવશે અવિચલ. શબ્દ છે અવિચલ. તમે મિત્રો ધ્રુવનો તારો જોયો હશે, ઉત્તર દિશામાં એક જ જગ્યાએ તમને સ્થિર જોવા મળે છે. તે તારો પોતાનું સ્થાન છોડતો નથી, મતલબ કે પોતાની જગ્યા ઉપર સ્થિર રહે છે. એટલા માટે અહીં એના માટે શબ્દ છે અવિચલ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રીજો. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. આપણા માટે શબ્દો આપ્યા છે અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ કે અડગ. તો મિત્રો ઉત્તર લખશું અશક્ય. મજબૂત મનોબળ હોય તેવી વ્યક્તિ પાસે કોઈ પણ કામ અશક્ય નથી. આગળ ચોથું, મન ખાલી જગ્યા હોય તો શારીરિક બળ એકલું શું કરે? તો મિત્રો ઉત્તર લખશું અશક્ત. આપણું જો મન નબળું હોય તો આપણું શારીરિક બળ આપણને કામ લાગતું નથી. મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? હવે છેલ્લી ખાલી જગ્યા. ખાલી જગ્યા મનના માનવીને હિમાલય નડતો નથી. મિત્રો આ તો કહેવત છે, એટલે તમને આવડવી જ જોઈએ. તો ઉત્તર આવશે અડગ.
અડગ. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. તો મિત્રો, પહેલી ખાલી જગ્યામાં અવિરત આપણે નોંધ્યું, બીજી ખાલી જગ્યામાં અવિચલ આપણે નોંધ્યું, ત્રીજી ખાલી જગ્યામાં અશક્ય આપણે નોંધ્યું, ચોથી ખાલી જગ્યામાં આપણે નોંધ્યું અશક્ત અને પાંચમી ખાલી જગ્યામાં નોંધ્યું આપણે અડગ. તો મિત્રો, આ રીતે આપણે આપેલી પાંચે પાંચ ખાલી જગ્યાઓમાં આ રીતે યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરીશું. તમે જાતે પ્રયત્ન કરીને ખાલી જગ્યાઓ વાંચીને ઉપર આપેલા શબ્દોને યોગ્ય રીતે સમજીને પણ ખાલી જગ્યા પૂર્ણ કરી શકો છો. તો આ રીતે આપણે આ એકમના શબ્દાર્થ અને જોડી જોડી સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 થી 4 મિત્રો આપણે અહીં જોયા. આશા રાખું છું કે મિત્રો, આ તમામે તમામ શબ્દાર્થો અને પ્રશ્ન નંબર 1 થી 4 વિગતે વ્યવસ્થિત સમજાઈ ગયા હશે. જો મિત્રો તમને આ પ્રશ્નોના ઉત્તરો સમજાઈ ગયા હોય, તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વિડીયો લઈને આવીશ તો તમારા સુધી ઝડપથી પહોંચી શકીશ. તમારો ખૂબ ખૂબ આભાર અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.